S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
હવે Navratri નો તહેવાર Diwali કરતાં મોંઘો બન્યો. વિશ્વના તમામ તહેવારોના મૂળમાં બીજા પણ આકર્ષે તે રીતે તૈયાર થવાનું અને તેમાં પણ પોતાની જાતને ભૂલી જવાની મસ્તીની તક મળે તો તે તહેવારના તહેવાર સોનાના સુગંધ ભળે તેમ છે. Navratri ના ગરબામાં ઘૂમતા નવી પેઢી જાણે એક પ્રકારના ધ્યાનને ગેલમાં આવી જાય છે અને તે પણ સતત નવ દિવસ, એટલે કે દર વર્ષે Navratri વાલીઓને હવે Diwali કરતાં પણ વધુ ખર્ચાળ લાગે છે. તેમની પુત્રી કે પુત્ર Navratri ના નવે દિવસ જુદા જુદા સ્ટાઇલના ચણિયાચોળી અથવા તો ડ્રેસની સાથે અલગ જાતના મોજડી, પાઘડી, જ્વેલરી જેવી ખરીદી કરવા માગતા હોય છે. નવ જોડી તો ખરીદી શકાય નહીં, પણ બહેનપણીઓની જોડે અદલા બદલી કરીને પહેરવાના પ્રયોજન સાથે પણ બે જોડી તો ખરીદવી જ પડે છે. બહુ ટકાઉ હોય નહીં તેવી એક વર્ષની Navratri પૂરતા જ ચાલે તેવી ક્વોલિટીની એક જોડીનો ભાવ અત્યારે આપણે જોવા જઈએ તો રૂપિયા પાંચસોથી એક હજારનો છે. ઓક્સિડાઇઝ જ્વેલરીની અત્યારે ફેશન છે એટલે તેનો સેટ લેવા જઈએ અને મોજડી ચપ્પલના પાંચસો પાંચસો રૂપિયા જુદા જુદા આપવા પડે. આ ઉપરાંત રોજ રાત્રે ગ્રુપમાં ખાણીપીણીની જાયફત ઉઠાવવાની હોય અને જેમાં ઠંડા પીણા, ફાસ્ટફૂડ તેમજ ગરબા કરીને મોડી રાત્રે શહેરના ખાણીપીણી બજારમાં જવાની પ્રણાલી પડી ગઈ છે. વાલીઓ માટે રૂપિયા પાંચસોથી હજાર તેમના સંતાનોને આપવા પડે છે. ઉપરાંત સ્કૂટર, મોટરસાયકલ, પેટ્રોલના ધુમાડા બજેટનું જુદું હોય. હવે તેમાં પણ તેમાં પણ તે વળીને એક નવો ખર્ચ ડાન્સિંગ ક્લાસનો ઉમેરવામાં આવે છે. એક બે બહેનપણીથી ડાન્સ ક્લાસમાં જાય એટલે બીજી છોકરીઓ તેના ઘરે ડાન્સ કરવા અને ભરવાની ઈચ્છા વ્યક્ત કરે છે. ટ્રેડિશનલ ડાન્સ કરી ગરબાના નવ દિવસ માટે છવાઈ જવાની મહત્વાકાંક્ષા સાથે છોકરીઓ એક મહિનામાં પાંચસોથી પંદરસોની ફી પણ આપે છે. તો ગ્રુપ ગરબા કરતી છોકરીઓ મહિનાથી રિહર્સલમાં જાય છે અને હજુ વાત અહીં અટકતી નથી. Navratri ના એકાદ બે દિવસ માંડ નવે દિવસ બ્યુટી પાર્લરને તૈયાર થવાનો ખર્ચ પણ ઉમેરાતો હોય છે. એક વખત તૈયાર થવાના પાંચસો રૂપિયા તો સહેજમાં થઈ જાય છે. આ તો છોકરી કે છોકરાના ખર્ચની વાત થઈ, પણ આ જ વાલીઓને જો ધંધો કરતા હોય તો તેની દુકાન કે ઓફિસમાં ઓળખીતા આયોજકો ગરબાના આયોજન માટે તેમની પાસેથી બેનરના પાંચ દસ હજાર રૂપિયા પણ લઈ જતા હોય છે, બદલામાં શરમમાં મૂકતા હોય છે. અને સોસાયટીના ગરબા આયોજકો પણ પાંચ પાંચસોનો ફાળો ફરજિયાત થઈ ગયો છે. આમ Navratri ખરા અર્થમાં મધ્યમ વર્ગના લોકો માટે એક ખર્ચાળ સાબિત થાય છે, કારણ કે તે Diwali કરતાં પણ તેમાં ખર્ચ મોંઘા છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો Navratri માં પાસની, તો પાસની વ્યવસ્થામાં પણ અત્યારે Ahmedabad ની વાત કરીએ તો Ahmedabad માં રૂપિયા પાંચસોથી લઈ અને પાંચ હજાર રૂપિયા સુધીના પાસ વેચાય છે તેવું બુક my show જેવા માધ્યમોથી દેખવા મળી રહ્યું છે. આ ઉપરાંત સોશિયલ મીડિયાના માધ્યમોમાં પણ આવા પાસો વેચાય છે, લેવાય છે, તેના ફોટોગ્રાફ્સ પણ દરેક ગ્રુપમાં ફોરવર્ડ થતા હોય છે. તો આમ આ Diwali કરતાં પણ આ તહેવાર ખરેખર વાલીઓ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે એક ખર્ચાળ સાબિત થાય છે અને તેમાંય ખાસ કરીને આરાધનાનો પર્વ કરતાં હવે કોમર્શિયલ પર્વ વધારે થઈ ગયું છે. ગરબા આયોજકો પણ કોમર્શિયલ રીતે જ ગરબાના પાસીસ, તેમાં રાખવામાં આવતા ફૂડ સ્ટોલ, ફૂડ સ્ટોલની કિંમતો, આ બધાની જ રીતે હવે કંઈક નવું થવાના બદલે આરાધના પર્વના બદલે કોમર્શિયલ પર્વ ગરબા થઈ રહ્યા છે અને જેના પરિણામે વાલીઓના ખિસ્સામાં પરવડે કે ના પરવડે પણ તેમના ખિસ્સામાંથી આ પૈસા જાય છે. આમ Diwali ના તહેવાર કરતાં પણ Navratri નો તહેવાર એ મોંઘો સાબિત થયો હોય છે તેવું સૌ કોઈ લોકો આજના જમાનામાં માનતા થયા છે. તહેવારનો મતલબ જ એ થાય કે દરેકને પરવડે અને દરેકના જીવનમાં ઉત્સાહનો સંચાર થાય તેને તહેવાર કહેવાય. પરંતુ અત્યારના જમાનામાં આ ભાગદોડ ભરી જિંદગીમાં તેમજ ગરબામાં પણ કોમર્શિયલાઇઝેશન આવવાથી આ તહેવાર એ ખૂબ જ અલગ રીતનો અને ખર્ચાળ વધારે સાબિત થતો હોય તેવું લાગે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.